નમસ્કાર. CET 2025-26 CETના આધારે જે એડમિશન આપવામાં આવે છે તેમાં મળવાપાત્ર યોજનાઓ કઈ કઈ છે તેમાં આપણે ચાર યોજનાઓ વિશે માહિતી મેળવી. જ્ઞાન શક્તિ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ સ્કૂલ, જ્ઞાન રક્ષા શક્તિ સ્કૂલ, EMRS Eklavya model residential school અને છેલ્લે જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના. હવે આ યોજના છે તે અંતર્ગત બાળકોને સ્કોલરશીપ આપવામાં આવે છે. કેટલી સ્કોલરશીપ આપવામાં આવે છે, કોને આપવામાં આવશે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો હેતુ છે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત ધોરણ 1થી 5માં સળંગ અભ્યાસ કરી ધોરણ 5નો અભ્યાસ પૂર્ણ કરેલ હોય તેવા વિદ્યાર્થીઓ પૈકીના તેજસ્વી વિદ્યાર્થીઓ મેરિટના ધોરણે રાજ્યમાં કાર્યરત ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની કે અન્ય બોર્ડની સાથે સંલગ્ન શાળાઓમાં રાજ્ય સરકાર દ્વારા નિયત ધારા ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળાઓ, રાજ્યની સરકારી શાળાઓ અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓમાં ધોરણ 6માં પ્રવેશ મેળવી ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે ગુજરાત સરકાર દ્વારા આવા 30,000 તેજસ્વી વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવા અંગે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજનાનો લાભ મળવાપાત્ર છે. હવે અહીં તમે જોઈ શકો છો કે ધોરણ 1થી 5નો સળંગ અભ્યાસ કરી અને ધોરણ 5નો અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ ધોરણ 6માં સ્વનિર્ભર શાળાઓ, રાજ્યની સરકારી શાળાઓ અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓ છે તેમાં ધોરણ 6માં પ્રવેશ મેળવે અને ધોરણ 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરે તો તેમને 30,000 એવા 30,000 બાળકોને અહીં દર વર્ષે લાભ આપવામાં આવે છે. લાભાર્થીની પાત્રતા શું છે? હવે અહીં આપણે ખાસ નોંધ કરીશું કે ગુજરાતમાંથી પ્રથમ જે 30 બાળકો હશે, 30,000 બાળકો, તેમને આ યોજનાનો લાભ મળશે. અહીં આપણે મેરિટ અત્યારે નક્કી ન કરી શકીએ. મેરિટ તો જ્યારે એની મેરિટ યાદી બહાર પડે છે ત્યારે જ નક્કી થાય છે કે જે બાળકોએ મેરિટ આધારિત સ્કોલરશીપ પસંદ કરેલ છે, જે પ્રથમ 30,000 બાળકો હશે કે જેમણે સ્કોલરશીપનો ઓપ્શન સિલેક્ટ કર્યો હશે તેવા બાળકોને સ્કોલરશીપ આપવામાં આવશે. પાત્રતા શું છે? આ બાબતે દર વર્ષે આ અંગેની કસોટી રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા લેવામાં આવશે અને તેનું પરિણામ જાહેર થયા બાદ પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓની આખરી મેરિટ યાદી નિયામક શ્રી શાળાઓની કચેરી ગાંધીનગર દ્વારા પોર્ટલ પર જાહેર કરવામાં આવશે. આ યાદીમાં સમાવિષ્ટ તેજસ્વી 30,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપની રકમ મળવાપાત્ર છે.
મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરીટ સ્કોલરશીપ યોજના મળવાપાત્ર સહાય. પ્રતિભાશાળી વિદ્યાર્થીને સરકારી અને નિયત કરેલી ગ્રાન્ટેડ તેમજ સ્વનિર્ભર શાળાઓમાં નીચે મુજબ વાર્ષિક સ્કોલરશીપ મળવાપાત્ર છે. હવે અહીં આપણે જોઈશું કે ધોરણ હવે 6 થી 8માં જે બાળક અભ્યાસ કરશે સરકારી કે ગ્રાન્ટેડ શાળાઓ માટે, તો સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં જો અભ્યાસ કરશે તો વિદ્યાર્થીને મળવાપાત્ર વાર્ષિક સ્કોલરશીપ છે તે સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરે તો 5,000 મળવાપાત્ર છે અને સ્વનિર્ભર શાળાઓમાં જો અભ્યાસ કરે તો એને 20,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે. અને જે શાળાને મળવાપાત્ર વાર્ષિક પ્રોત્સાહન ગ્રાન્ટ છે, એટલે કે જે શાળામાંથી બાળક અભ્યાસ કરે છે તે સરકારી કે ગ્રાન્ટેડ શાળાને વર્ષે 2,000 એક બાળક દીઠ જે બાળકને એડમિશન આવી રીતે શિષ્યવૃત્તિ મળે છે તો તે બાળક દીઠ 2,000 રૂપિયા તેમને પ્રોત્સાહન ગ્રાન્ટ પણ શાળાને આપવામાં આવે છે. ધોરણ 9 અને 10ના અભ્યાસ માટે સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં જો અભ્યાસ કરતા હોય તો તેને 6,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે તો તેને 22,000 મળવાપાત્ર છે અને સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં શાળાને પ્રોત્સાહન રૂપે 3,000 આપવામાં આવે છે. ધોરણ 11-12માં જો એડમિશન લે તો તે સરકારી અથવા ગ્રાન્ટેડ શાળા માટે 7,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે. તેવી જ રીતે પ્રાઇવેટ શાળામાં એડમિશન લે તો તેને 25,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર છે અને તે જે શાળામાં એડમિશન લે છે તેને 5,000 રૂપિયા પ્રોત્સાહન સ્વરૂપે ગ્રાન્ટ મળવાપાત્ર છે. તો આવી રીતે તમે જોઈ શકો છો કે બાળક છે તેને સ્કોલરશીપ આપવામાં આવે છે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરીટ સ્કોલરશીપ યોજના છે તે વિદ્યાર્થી માટે શાળા પસંદગીના વિકલ્પ. વિદ્યાર્થી ધોરણ 6માં પ્રવેશ લેતી વખતે કે પછીના વર્ષમાં અભ્યાસ દરમિયાન નીચે મુજબની શરતોનું પાલન કરતી શાળામાં પ્રવેશ મેળવશે તો જ તેને સ્કોલરશીપનો લાભ મળવાપાત્ર છે. હવે અહીં નિયમો શું છે કે કોને આ સ્કોલરશીપનો લાભ મળશે તે અહીં આપણે જાણીએ. તો પેલું તે જે પણ સરકારી શાળા છે તેમાં કોઈ પણ સરકારી શાળામાં પ્રવેશ લે એટલે એમને મળશે જ. પછી તમામ ગ્રાન્ટેડ શાળાઓમાં પ્રવેશ લે તો એમને મળશે જ. નીચેની શરતોનું પાલન કરતી સેલ્ફ ફાઇનાન્સ શાળાઓને દર વર્ષે લિસ્ટ અપડેટ કરવું પડશે અને તે મુજબ એમને મળશે. એટલે કે જો પ્રાઇવેટ શાળા હોય તો નીચે મુજબના જે નિયમો છે તેનું પાલન થતું હોય તો જ તેમને મળશે. છેલ્લા 5 વર્ષ પૈકી 3 વર્ષ દરમિયાન ધોરણ 10નું પરિણામ 80% કે તેથી વધુ પરિણામ ધરાવતી હોય, એટલે કે છેલ્લા 5 વર્ષમાં તમે ગણતરી કરો તો 3 વર્ષનું પરિણામ 80% ઉપર 10માનું હોવું જોઈએ. શાળામાં 6 થી 12નો સળંગ અભ્યાસ ચાલતો હોય, એટલે કે જે સ્કૂલ છે તેમાં 6 થી 12નો અભ્યાસ ચાલુ હોવો જોઈએ. 6 થી 8 પ્રાથમિક વિભાગ અને 9 થી 12 માધ્યમિક વિભાગ એક જ કેમ્પસમાં ચાલતું હોય, એટલે કે એક જ બિલ્ડિંગ હોય અને તેમાં 6 થી 8 અને 9 થી 12 ચાલતું હોય, એટલે કે 6 થી 8 એક જગ્યાએ ચાલતું હોય, 9 થી 12 બીજી જગ્યાએ ચાલતું હોય, એવી સ્કૂલો નહીં ચાલે. 6 થી 10 અથવા 6 થી 12 એક જ ટ્રસ્ટ દ્વારા ચાલતું હોય. હવે આ જે સંચાલન કરતું હોય તે ટ્રસ્ટ એક જ હોય, અલગ અલગ ટ્રસ્ટના નામે હશે તો તે ચાલશે નહીં. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અનામત ઓનલી ઇન એસસી અને એસટી, એટલે કે માત્ર અનામત એસસી અને એસટી ઉમેદવારને જ આપવામાં આવે છે. ઓબીસી ઓપનના વિદ્યાર્થીઓને આપવામાં આવતું નથી. રિઝર્વેશન ઓફ કાસ્ટ, કુલ 30,000 વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ચૂકવવા પાત્ર છે મેરિટ અનુસાર, જેમાં ઓછામાં ઓછી 50% એટલે કે 15,000 દીકરીઓ હોવી જરૂરી છે. કુલ 30,000 વિદ્યાર્થીઓમાંથી શરૂઆતના 78% એટલે કે 23,400 વિદ્યાર્થીને મેરિટ અનુસાર પસંદ કરવાના રહેશે, જેમાં તમામ કેટેગરી સામેલ છે, જેમાં 50% એટલે કે 11,700 દીકરીઓ હોવી જોઈએ. ત્યારબાદ જે છે તેમાં એસસી કેટેગરીના 15% રિઝર્વેશન છે, જે અનુસાર 4,500 બાળકો ફરજિયાત આ કેટેગરીના પસંદ કરવાના રહેશે. તેમજ તેમાં પણ ઓછામાં ઓછી 50% એટલે કે 2250 દીકરીઓ હોવી જરૂરી છે. એસટી કેટેગરીના 7% રિઝર્વેશન છે અને તે અનુસાર 2100 બાળકો ફરજિયાત આ કેટેગરીના પસંદ કરવાના રહેશે અને તેમાં પણ 50% 1050 દીકરીઓ હોવી જોઈએ. તો આ મુજબ અહીં અનામત આપવામાં આવશે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના માટે દસ્તાવેજો: એસસી એસટી આરક્ષણનો લાભ લેવો હોય તો તેને જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. દિવ્યાંગતા અનામત માટે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. બાકી કોઈ વિદ્યાર્થીઓને અહીં પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે નહીં. હવે અહીં આ વર્ષની જે કામગીરીઓ છે તે અહીં આપેલી છે, જેના ઉપર આપણે થોડીક નજર નાખીએ. પરીક્ષાનું આયોજન થાય છે, પરીક્ષાનું પરિણામ આપવામાં આવે છે, ત્યારબાદ મેરિટ યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવે છે અને ત્યારબાદ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવે છે. તો હવે હાલ અત્યારે આપણે જોઈએ છે કે વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશન સુધીની પ્રોસેસ થઈ ગઈ છે. હાલ રજીસ્ટ્રેશનની પ્રોસેસ ચાલુ છે. આ વર્ષની કામગીરી વિદ્યાર્થીની ચોઇસ ફિલિંગ. હવે પછી જ્યારે રજીસ્ટ્રેશન થઈ જશે એટલે ચોઇસ ફિલિંગ આવશે, બરાબર? ચોઇસ ફિલિંગ આવશે ત્યારબાદ અહીં જે સ્કૂલો આપેલી છે અને જે અહીં 5 યોજનાઓ છે તેમાંથી આપણે સિલેક્શન ચોઇસ ફિલિંગ કરવાનું રહેશે. આ વર્ષની કામગીરી વિદ્યાર્થી ચોઇસ ફિલિંગના આધારે વિદ્યાર્થીની યોજનાની ફાળવણી કરવામાં આવશે.
વિદ્યાર્થી ફાળવણીને આધારે શાળા પ્રવેશ. હવે જે વિદ્યાર્થીઓએ ફાળવણી કરેલી છે તેમાંથી જે વિદ્યાર્થીઓએ સ્કૂલો પસંદ કરેલી છે અને જો સ્કૂલમાં એનું નામ આવશે તો તેમને શાળાની ફાળવણી કરવામાં આવશે. અને ત્યારબાદ અન્ય તબક્કા જરૂર હોય તે યોજના માટે. હવે જો જગ્યાઓ ખાલી રહેશે તો એ મુજબ બીજું મેરિટ યાદી બહાર પાડવામાં આવશે. બીજી મેરિટ યાદી તેના આધારે રજીસ્ટ્રેશન થશે અને ત્યારબાદ એમને પણ ચોઇસ ફિલિંગ આપવામાં આવશે અને ત્યારબાદ એમને પણ સ્કૂલોની પસંદગી આપવામાં આવશે. CET 2025 અંતર્ગત સામેલ યોજનાઓ માટે મળવાપાત્ર અને પાત્રતાના ધારાધોરણ. અહીં ચોઇસ ફિલિંગ માટે પાત્રતા, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ હોય તો ધોરણ 1થી 5માં સળંગ સરકારી અથવા અનુદાનિત શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને CET પરીક્ષામાં મેરિટમાં આવતા હોય. ટ્રાઇબલ રેસિડેન્શિયલ સ્કૂલ 1થી 5માં સળંગ સરકારી અથવા અનુદાનિત શાળામાં પૂર્ણ અભ્યાસ કરેલો હોય, CET મેરિટમાં આવતા હોય. રક્ષા શક્તિ 1થી 5માં સળંગ કોઈ પણ મેનેજમેન્ટ સરકારી ગ્રાન્ટેડ સેલ્ફ ફાઇનાન્સ ધરાવતી શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને CET મેરિટમાં આવતા હોય. જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ 1થી 5માં સળંગ સરકારી અથવા અનુદાનિત શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય અને CET પરીક્ષામાં મેરિટમાં આવતા હોય. પ્રાઇવેટમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ અહીં મેરિટ સ્કોલરશીપનો લાભ લઈ શકશે નહીં. હા, પણ આ બાળકો જો મેરિટમાં આવે છે તો તે સેલ્ફ ફાઇનાન્સ પ્રાઇવેટ શાળામાં એડમિશન લેશે તો એમને સ્કોલરશીપ મળવા પાત્ર છે. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ રાજ્યમાં ધોરણ 1થી 5માં સળંગ કોઈ પણ મેનેજમેન્ટ સરકારી ગ્રાન્ટેડ કે સેલ્ફ ફાઇનાન્સ ધરાવતી શાળામાં અભ્યાસ પૂર્ણ કરેલ હોય, CET pass કરેલ હોય. યોજનાનો લાભ ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે નિવાસી શાળામાં મફત શિક્ષણ વાઉચર. અહીં પણ 6થી 12ના વિદ્યાર્થીઓ માટે નિવાસી શાળામાં મફત શિક્ષણ વાઉચર, 6થી 12ના વિદ્યાર્થીઓ નિવાસી શાળામાં મફત શિક્ષણ વાઉચર, ધોરણ 6થી 12ના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ યોજના, 6થી 12ના વિદ્યાર્થીઓ નિવાસી શાળામાં મફત શિક્ષણ આપવામાં આવશે. વિદ્યાર્થીની સંખ્યા અહીં આપેલી છે. મળવાપાત્ર સહાય અહીં આપેલી છે કે અહીં રેસિડેન્શિયલ શાળામાં વિનામૂલ્યે અભ્યાસ, ટ્રાઇબલ રેસિડેન્શિયલ શાળામાં વિનામૂલ્યે અભ્યાસ, રેસિડેન્શિયલ શાળામાં વિનામૂલ્યે અભ્યાસ, વાર્ષિક 25,000 સુધીની DBT માધ્યમથી સ્કોલરશીપ, એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલમાં વિનામૂલ્યે અભ્યાસ. અનામતના ધોરણે અહીં આપેલું છે 1થી 5માં અભ્યાસ કરેલ શાળાના મેનેજમેન્ટ બાળકો માટે પાત્રતા. અહીં મેનેજમેન્ટ બાળકો માટેની અહીં પાત્રતા આપેલી છે. જાતિગત અનામત અહીં આપેલું છે. તાલુકા અને જિલ્લાના બાળકો માટે અનામત આપેલું છે, જે આપણે બધું અહીં જોયેલું છે. CET માટેનું જે ફોર્મ છે તેના માટેનો અહીં નમૂનો આપેલો છે, કેવી રીતે ભરવું, શું અપલોડ કરવું. અહીં ફોર્મની પણ માહિતી આપેલી છે.
રજિસ્ટ્રેશન માટેની પણ માહિતી આપેલી છે, રેસિડેન્શિયલની માહિતી આપેલી છે. આ જે છે રજિસ્ટ્રેશન માટેની પ્રોસેસ અહીં આપેલી છે. ચોઇસ ફિલિંગની પ્રક્રિયા છે તેના માટેની અહીં માહિતી આપેલી છે. તો અહીં જન્મનું પ્રમાણપત્ર છે તે આપણે સક્ષમ અધિકારીનું હોવું જોઈએ. નિવાસસ્થાન પ્રમાણપત્ર છે તે સંબંધિત તાલુકાના મામલતદાર દ્વારા અપાયેલું હોવું જોઈએ. એસસી, એસટી, ઓબીસી માટે જરૂરી પ્રમાણપત્ર, દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જે લાગુ પડતું હોય તે જે તે અધિકારીનું હોવું જોઈએ. અગાઉના વર્ગનું રિપોર્ટ કાર્ડ શાળામાંથી હોવું જોઈએ અને ઘરે અભ્યાસ કર્યો છે તો તે બાબતનું એફિડેવિટ હોવું જોઈએ. જમીન દાતા હોય તો એના માટેનું પ્રમાણપત્ર, ટ્રાન્સફર પ્રમાણપત્ર કે શાળાનું બોનોફાઇડ પ્રમાણપત્ર, નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઓપન સ્કૂલિંગની નોંધણી અથવા પાસ થયાનું પ્રમાણપત્ર, પછી ટ્રાન્સફર પ્રમાણપત્ર, પાછલી શાળામાંથી શાળા છોડવાનું પ્રમાણપત્ર, શાળાના પ્રકાર, સરકારી શાળા, આશ્રમ શાળા, ગ્રાન્ટ ઇન એડ મેળવતી શાળાના આચાર્યનું પ્રમાણ, શાળા પ્રકાર અંગેનું પ્રમાણપત્ર, આદિમ જૂથમાં આવતા વિદ્યાર્થીઓને આદિમ જૂથ ધરાવતા વિદ્યાર્થીનું પ્રમાણપત્ર, વિધવા માતાના બાળકો માટે પિતાના મરણનો દાખલો, અપંગ માતા પિતાના બાળકો હોય તો તેને દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, અનાથ બાળકો હોય તો માતા પિતાના મરણનો દાખલો, વિદ્યાર્થી જેના માતા પિતા કોવિડ એમાં મૃત્યુ પામ્યા હોય તો જે તે સક્ષમ અધિકારી એટલે કે જે સક્ષમ ડોક્ટર હોય તેનું પ્રમાણપત્ર. વાલીઓને વિદ્યાર્થી સુધી પહોંચાડવાની જાણકારીને તેમની જવાબદારીઓ. વાલીઓને વિદ્યાર્થીઓ ધ્યાન રાખવું. નિયત સમય મર્યાદા સુધીમાં જરૂરી પ્રમાણપત્ર દસ્તાવેજો ઉપલબ્ધ નહીં થાય તો તે વિદ્યાર્થીને યોજનાનો લાભ મળશે નહીં. જાતિગત અનામત કે કોઈ અન્ય કોઈ અનામતનો લાભ લેવા માંગતા હોય તો તેને સંબંધિત પ્રમાણપત્ર રજૂ કરવા પડશે અને અનામતનો લાભ મળશે, નહીતર મળશે નહીં. સમય મર્યાદા બાદ પ્રમાણપત્ર દસ્તાવેજો રજૂઆત કરશે તો કોઈ લાભ મળશે નહીં અને સ્વીકારવામાં નહીં આવે. પ્રમાણપત્ર દસ્તાવેજોમાં કોઈ ભૂલ હોય કે કોઈ ખોટા દસ્તાવેજ રજૂ કરવામાં આવે તો તેમને જે લાભ છે તે રદ કરવામાં આવશે. અહીં આખું પ્રોસેસ આપેલી છે જે આપણે અહીં અગાઉ જોઈ લીધેલી છે. તો આ આખી પ્રોસેસ છે અને આપણે અહીં યોજનાની જે 5 યોજનાઓ છે, CETની 5 યોજના, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવી. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો. ધન્યવાદ.